કયુ જ્ઞાન પ્રાપ્ત કરીને સાધક પરમાત્માને પ્રાપ્ત કરી લે છે? પરબ્રહ્મ પરમાત્મા આપણા હૃદયમાં છે. પરમાત્મા જીવાત્માથી ખૂબ જ નજીક છે, તો પણ આ જીવાત્મા ભોગોમાં એટલો બધો ભૂલો પડી ગયો છે કે તે પરમાત્મા તરફ જોતો પણ નથી, અરે દ્રષ્ટિ પણ નથી કરતો. અને આ દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય અવતાર મળ્યા પછી પણ તે કીડી મકોડા પતંગિયાની જેમ જ પોતાનું જીવન ભોગોમાં ને ભોગોમાં જ વ્યર્થ ગુમાવી દે છે. અને આ મનુષ્ય દેહ એક એવો અમૂલ્ય દેહ છે કે આ દેહ પ્રાપ્ત કરીને જ, મનુષ્ય યોનિમાં જન્મ લઈને જ તમે પરમાત્મા પ્રાપ્તિ કરી શકો છો. તો જ્યારે જીવાત્માને એવું જ્ઞાન પ્રાપ્ત થાય કે હું આત્મા છું, ચેતન સ્વરૂપ છું અને પરમાત્મા મારી ભીતર છે, મારી અંદર છે, ત્યારે જીવાત્મા પોતાના સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરીને પરમ તત્વ સાથે એકાકાર થઈ જાય છે. ત્યારે તેને પરમાત્માનો દિવ્ય સાક્ષાત્કાર થાય છે, પરમાત્માની પ્રાપ્તિ થાય છે. ભીતર જે પરમાત્મા છે તેની સાથે મિલન થાય છે અને તે પણ જીવ ભાવમાંથી છૂટીને શિવ ભાવમાં મસ્ત બને છે. તો આવું અલૌકિક જ્ઞાન પ્રાપ્ત કરીને સાધક પરમાત્માને પ્રાપ્ત કરી લે છે.